હવે જોઈએ સમાચાર વિસ્તારથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદથી સીધા સુરત પહોંચ્યા હતા, જ્યાં તેમણે સુરત ડુમસ રોડ ઉપર આવેલી બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલ અને કુલચંદ જયકિશનદાસ વખારિયા સેનેટોરિયમનું લોકાર્પણ કર્યું હતું.
હિન્દુ આધ્યાત્મિક મેળાનો પ્રારંભ કરાવ્યા બાદ ગૃહમંત્રી અમિત શાહ સુરતમાં ડુમસ રોડ પર આવેલી મહાવીર હોસ્પિટલમાં નવનિર્મિત સેનેટોરિયમના લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે સુરત એ સમગ્ર દેશમાં છેલ્લા છ વર્ષથી આટલી વધતી જતી વસ્તી છતાં સ્વચ્છતાનો રેકોર્ડ હંમેશા સુરતે જાળવી રાખ્યો છે અને હવે સુરત સ્વાસ્થ્યના કેન્દ્ર માટે પણ સમગ્ર દેશમાં જાણીતું બન્યું છે. કેટલીક નવી હોસ્પિટલો, સરકારી હોસ્પિટલો અને એમાં આજે બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલનું એક નવું છોબું સુરતવાળાઓને આપવાનું કામ રૂપાબેન અને ટ્રસ્ટીઓએ કર્યું છે. લગભગ બસો પચાસ કરોડના ખર્ચે બે લાખ પંચોતેર હજાર સ્ક્વેર ફૂટની અંદર તેર માળનું અને એકસો દસ બેડની સુવિધાઓની આ હોસ્પિટલ આવનારા દિવસોમાં નબળામાં નબળા આર્થિક સ્તરના નાગરિક માટે કેન્સરના ઉપચારનું કેન્દ્ર બનશે, એનો મને પૂરો વિશ્વાસ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ઘણા વર્ષોથી મેં કામ કર્યું છે. ગુજરાતમાં અને દેશમાં એમની સાથે કામ કર્યું છે. તેમણે ઘણા બધા મહત્વના નિર્ણય લીધા છે, પરંતુ તે સૌ કોઈ નિર્ણયની વચ્ચે સૌથી મહત્વનો જો કોઈ નિર્ણય હોય તો મારા મતે આયુષ્યમાન કાર્ડ યોજના છે, જેનાથી લોકોને સૌથી વધારે લાભ થયો છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને રૂપિયા દસ લાખની સહાય આયુષ્યમાન કાર્ડ હેઠળ મળી રહી છે. આજે આર્થિક સંકળામણના કારણે કોઈ પણ વ્યક્તિનું મોત ન થાય તે દિશામાં રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા નિર્ણય લેવાયો છે.
સુરતને બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલ અને શ્રી ફૂલચંદભાઈ જયકિશનદાસ વખારિયા મહાવીર સેનેટોરિયમ, આ બંને કમ્પ્લીટ સુવિધાઓ કેન્સર ઉપચાર માટેની સુરત શહેરને મળવા જઈ રહી છે. હું પહેલા હોસ્પિટલ અને સેનેટોરિયમ બંને જોઈને આવ્યો છું. હું વર્ષોથી સાર્વજનિક જીવનમાં કામ કરું છું. અનેક દાતાઓએ બનાવેલા ખૂબ સુંદર હોસ્પિટલો મેં જોઈ છે. સુરતમાં પણ પટેલ સમાજે, બીજા દાતાઓએ, અનેક દાતાઓએ અનેક હોસ્પિટલો હવે તો બની ગઈ છે, પરંતુ હું એટલું ચોક્કસ કહીશ, મહાવીર કેન્સર હોસ્પિટલ અને ફૂલચંદભાઈના નામે બનેલું સેનેટોરિયમ, આ બંને અત્યાર સુધી જોયેલી સુવિધાઓમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સુવિધાઓ છે.